રમેશ કુમાર પુંજાભાઈ અજુડિયા, સરપંચ, વૈભવનગર, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. અમારા બાજુના ગામ જે પહેલાં સંયુક્ત પંચાયત હતી પાદરિયા, અને એના સરપંચ પણ સાથે સામેલ છે, ઊભા છે. અમે બંને આજે અમારા ગામમાં એક વણ બનાવ બનેલ છે, જે આદિવાસી વિસ્તારના અને એમપીના મજૂરો આવેલ વાડીએ વાવવા, મજૂરના છોકરાઓ તળાવમાં નાહવા પડેલ. નાનું તળાવ હતું પણ તે તાજેતરમાં ઊંડું થયેલ હશે પાણીના હિસાબે, તો એને છોકરાઓને અજાણતા એ ઊંડા પાણીમાં વહી ગયેલ અને તેમનું અવસાન થયેલ છે. અને ત્રણેયને સંયુક્ત રીતે રેસ્ક્યુ કરી બાજુના ગામમાંથી તરવૈયાઓ બોલાવી અને એના સાથ સહકારથી રેસ્ક્યુ કરી અને ત્રણેયના અવસાન થતા તે લાશોને કાઢેલ છે. એમાં મામલતદારશ્રી અને તાલુકા વિકાસ અધિકારી શ્રી, પીએસઆઈ, ડીવાયએસપી પણ સ્થળ ઉપર હાજર આવી ગયેલ સમયસર અને તેઓની પણ અમને ખૂબ જ સારી મદદ મળેલ, ગ્રામજનોની પણ મદદ મળેલ અને તેઓના લાશો અમે સમયસર પોસ્ટમોર્ટમ માટે જામકંડોરણા સિવિલ હોસ્પિટલ. તેમાં એક ભાઈ એમપીના આદિવાસી વિસ્તારના હતા, સંતરામપુર બાજુના. એમના બે સંતાનો છે અને એકને એક સંતાન છે. ત્રણેય ટૂંકમાં આદિવાસી વિસ્તારના મજૂર માણસો છે બિચારા. એ બહુ એના માટે કુટુંબ માટે આફત આવી પડેલ છે. અમે ગામ પણ તેમની સાથે છીએ, એમને પૂરતો સાથ સહકાર આપી એને હૈયાધારણ આપીને ઠેઠ સુધી સાથે રહેશું.